નમસ્કાર વાલા પેન્શનર મિત્રો અને નિવૃત્ત કર્મચારી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના ખાસ એપિસોડમાં આપણે વાત કરીશું એ સમાચાર વિશે જે ગુજરાત રાજ્યના હજારો પેન્શનરો માટે ખુશીના પલ લઈને આવ્યા છે. હા મિત્રો, પેન્શનરોના જીવનમાં નાનકડો પણ બદલાવ એક મોટી રાહત સમાન હોય છે. આજે જે મુદ્દાઓ પર આપણે ચર્ચા કરવાના છીએ તે સીધું જ તમારા ખિસ્સા અને ભવિષ્યની સુરક્ષા સાથે જોડાયેલું છે. તો મિત્રો, સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો, પંદર વર્ષના કોમ્પ્યુટેશનનો અંત, જીવન પ્રમાણપત્રની નવી પ્રક્રિયા, સિનિયર સિટીઝન માટેની ખાસ છૂટછાટ તેમજ ગુજરાત સરકારના તાજા ઠરાવથી પંચ્યાસી હજારથી વધુ પેન્શનરોને મળનારી કરોડોની રાહત, આ બધું જ આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. એટલા માટે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો સૌથી પહેલાં વાત કરીએ સુપ્રીમ કોર્ટના ચુકાદા વિશે. તો મિત્રો, પેન્શન લેતા સમયે ઘણીવાર આપણે કોમ્પ્યુટેશનનો વિકલ્પ પસંદ કરીએ છીએ. તેનો અર્થ એ થાય કે પેન્શનની એક રકમ એક ભાગ રકમ આપણને એડવાન્સમાં લઈએ છીએ. સરકાર તે રકમ પછી પંદર વર્ષ સુધી ધીમે ધીમે પેન્શનમાંથી કપાત કરીને વસૂલ કરે છે. પણ ઘણીવાર પેન્શનરોનો આ આક્ષેપ હતો કે પંદર વર્ષ પૂરા થઈ ગયા હોવા છતાં પણ પેન્શનમાં કપાત ચાલુ જ રહે છે. અનેક કેસો કોર્ટ સુધી પહોંચ્યા હતા. તાજેતરમાં સુપ્રીમ કોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો છે, જેમાં પંદર વર્ષની મર્યાદા પૂર્ણ થયા પછી કોઈ પણ પ્રકારની રિકવરી માન્ય નહીં ગણાય. એટલે કે મિત્રો, જો તમે કોમ્પ્યુટેશન લીધું હોય અને હવે પંદર વર્ષ પૂરા થઈ ગયા છે તો હવે તમને સંપૂર્ણ પેન્શનનો લાભ મળશે. આ નિર્ણય લાખો પેન્શનરો માટે મોટી રાહત લઈને આવ્યો છે. લાંબા સમયથી ચાલતા વિવાદોનો અંત આવ્યો છે અને પેન્શનરોને ન્યાય મળ્યો છે. મિત્રો, હવે વાત કરીએ કોમ્પ્યુટેશન પીરિયડ ઘટાડવાની માંગ વિશે. તો સુપ્રીમ કોર્ટના આ નિર્ણય બાદ પેન્શનરોમાં બીજી એક માંગ ઉઠી રહી છે કે પંદર વર્ષનો કોમ્પ્યુટેશન પીરિયડ ઘટાડીને બાર વર્ષ અથવા તેર વર્ષ કરવામાં આવે. તો મિત્રો, કેટલાક રાજ્યોમાં આ દિશામાં પહેલ પણ થઈ ગઈ છે, જેમ કે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે આ એક ચુકાદામાં બાર વર્ષ પછી કોમ્પ્યુટેશનને પુનઃસ્થાપિત કરવાનો આદેશ આપ્યો હતો. જો આ માંગણી સ્વીકારી લેવામાં આવશે તો પેન્શનરોને વધારે નાણાકીય સુરક્ષા મળશે અને જીવન જીવવામાં સરળતા થશે. હવે મિત્રો, આપણે એક બીજો અગત્યનો મુદ્દાની વાત કરીએ, એ છે દરેક પેન્શનરને દર વર્ષે જીવન પ્રમાણપત્ર એટલે કે Life Certificate જમા કરાવવું પડે છે. મિત્રો, સામાન્ય પેન્શનરો માટે સમય મર્યાદા એક નવેમ્બરથી ત્રીસ નવેમ્બર હોય છે, જ્યારે એંસી વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે સુવિધા તેઓ એક ઓક્ટોબરથી જ સબમિટ કરી શકે છે.
જો જીવન પ્રમાણપત્ર સમયસર સબમિટ ન થાય તો પેન્શન અટકી શકે છે. જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની બે રીત હોય છે. એક રીત છે ઓનલાઈન અને એક લાઈન છે એક છે ઓફલાઈન. તો મિત્રો, ઓનલાઈન પ્રક્રિયામાં બેંક શાખા અથવા પેન્શન ઓફિસમાં જઈને કરાવવું પડે છે અને ઓનલાઈનમાં જીવન પ્રમાણપત્ર પોર્ટલ પર અથવા મોબાઈલ એપ દ્વારા રજિસ્ટ્રેશન કરી શકાય છે. તો મિત્રો, ઓનલાઈન સબમિશન માટે આધાર કાર્ડ, પીપીઓ નંબર અને બેંકની વિગતો દાખલ કરીને ઓટીપી અથવા બાયોમેટ્રિક દ્વારા ઓળખ ચકાસણી કરવી પડે છે. ત્યારબાદ ડિજિટલ પ્રમાણપત્ર જનરેટ થાય છે, જેની આઈડી અથવા એસએમએસ દ્વારા મળે છે. આ ડિજિટલ સર્ટિફિકેટથી તમારું પેન્શન ચાલુ રહે છે અને કાગળ દસ્તાવેજો કરવાની જરૂર પડતી નથી. મિત્રો, ગુજરાત સરકાર તરફથી એક ખુશીના સમાચાર આવ્યા છે કે ત્રીસમી જૂન બે હજાર છ કે તે પછી ત્રીસ જૂનના રોજ નિવૃત્ત થયેલા લગભગ પંચ્યાસી હજાર પેન્શનરોને ન્યાય મળ્યો છે. સરકારે સુપ્રીમ કોર્ટના ચુકાદાને આધારે નવો ઠરાવ બહાર પાડ્યો છે, જેના મુજબ આ પેન્શનરોને જુલાઈ મહિનાથી વધારાનો પેન્શનનો લાભ મળશે. મિત્રો, અંદાજે સાતસો પચાસ કરોડ રૂપિયાનો બોજો સરકારની તિજોરી પર આવશે, પરંતુ વર્ષોથી ચાલતા વિવાદોનો હવે અંત આવ્યો છે. મિત્રો, એરિયર્સ માત્ર છેલ્લા ત્રણ વર્ષના જ મળશે, પરંતુ આગળથી દરેક પેન્શનરોને પેન્શન યોગ્ય રીતે ગણ ગણતરી કરીને ચૂકવાશે. આથી મિત્રો, લાંબા સમયથી રાહ જોતા પેન્શનરો માટે મોટી રાહત મળશે.